હા,
આ માતાજીની જોડે બેઠેલા લખેલું મનસુખભાઈ રાઠોડના નંબર હતો એટલે મેં ફોન કર્યો.
હા, બોલો બોલો, શું તમારી તકલીફ છે?
હવે માતાજીને પૂછો આવું કે.
માતાજી તો કે તમારી તકલીફ કયો એટલે કે
અમાર વસ્તાર નહીં બે છોકરાની વહુને, એટલે કીધું માતાજીને પૂછું આ નંબર ઉપર એમ.
હા, છોકરા નથી એમ?
હા,
તે છોકરા થાય.
તકલીફ છે તાને ને બધી એમ.
હા, તો એ થઈ જા. હવે એક મિનિટ, મારામાં એક ફોન આવ્યો, પછી કરું રિંગ. હો.
હા,
એ મારામાં એક રિંગ આવી, હું પછી હમણાં ઘડીક પછી રિંગ કરો.
પણ માતાજીને પૂછી તો લો.
પણ ઘડીક પછી રિંગ કરો, હું આ.
હાલો.
હા
હા, મારા વહુવાનો વસ્તાર નહીં એ જોવડાવવાનું હતું.
વસ્તાર નથી તો વસ્તાર વધારવાનો છે.
હા,
તો કઈ નડતર છે?
હા, એટલે માતાજીને પૂછવાનું શું નડતર છે.
માતાજીને તો પૂછી લેવાનું. એટલે શું તકલીફ શું થાય છે એટલે હું ઈ પ્રમાણે દાણા નાખું.
એ વસ્તાર નહીં, અમારા ઘરની માતાની તકલીફ છે કે શું છે એ જોવાનું છે.
તમારા ઘરની માતાનું નામ શું છે?
કારકા.
કારકા?
હા.
તો કારકાનો વાંધો છે.
હા,
કારકા નડે છે.
શું નડે, શું તકલીફ છે?
ક્યાં રહ્યો છો તમે?
અમદાવાદ.
કઈ જગ્યાએ?
હાથીજણ વિવેકાનગર.
હમ. આપણે કઈ સમાજમાંથી આવો?
ઓડ.
હે?
Odd odd.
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 Odd, હા. હવે ઓડ, હા. હવે માતાજી એવું કહે છે કે તમારે કારકા નડે છે.
બીજું?
બીજે તમારે કઈ કઈ માતાજી પૂજે છે?
મેલડી સ, જોગણીઓ, આખું 84 ખાધું.
તો એ બધાય નડે છે.
કઈ રીતના નડે?
આ તમે જે રીતના નડતા હોય તમને કઈ રીતે નડે?
હવે માતાજી કે કહીએ તો હવે શું નડે, કેવી રીતના નડે એ તો
મને માતાજી અહીંયા અટણ દાણા જોવામાં એવું કહે છે કે ભાઈ નડતર છે.
હા, શું કોઈ માગે છે કે વ્યવહાર લેવાનો શું છે શું નહીં એ તો જુઓ, કોઈ બોધ દીધા છે કે
માતાજી બાંધી દીધી.
કઈ?
આ ટ્રાફિકમાં ચાર ચોકડી આવે ને, ઉજાલા ચોકડી, ત્યાંથી ટ્રાફિક બહુ છે એટલે એને અટાણી બધું હાલવાની તકલીફ છે.
હા,
ઉજાલા ચોકડી થી ટ્રાફિક બહુ આવે એટલે માતાજીને ત્યાં હાલવામાં તકલીફ છે એટલે નડશે.
શાની ટ્રાફિક?
હા, ગાડીઓ નહીં.
એમ પાવાગઢ થી આવે.
હા.
અમદાવાદ આવ્યા પછી એને ટ્રાફિકમાં માતાજીને કામ દેવા ના પડે, કેમ કે ત્યાં આરટીઓ વાળા બધા ચોકા ઊભા હોય.
માતાની બીજી શું તકલીફ છે કોઈ?
બીજી તો આ જે 100 જોગણીયું છે એ આની વાહ હોય.
હા.
64 જોગણીયું જે છે ને, એ કારકામાની પાછળ આવે.
હા, હા.
એટલે કારકામાં મોર નીકળી ન કે ત્યાં લગન વાહ ઓલા 64 જોગણીઓ આવી ન કે.
પણ તકલીફ શું છે એમ કેવું?
ટ્રાફિક ની જ, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નથી. કેમ કે ત્યાં અટાણે અમદાવાદમાં હલાય એવું નથી, બહુ ટ્રાફિક હોય.
હાર મેલો, જય માતાજી.
જય માતાજી. જોવાઈ ગયું કે નથી બંધ થઈ ગયું? હા.